તો હેલો ગાઈસ, કેમ છો બધા? તો આજના વ્લોગમાં જ મને ખ્યાલ આવી ગયો હશે કે ક્યાં જવાના છે. આ ટાઇટલમાં લખેલું છે નીચે, અને કદાચ ખ્યાલ ના આવે તો કહી દઉં તમને કે આજે જવાના છે અમે મહારાષ્ટ્ર. મહારાષ્ટ્ર ટિશ્યુ કલ્ચર છે, સહ્યાદ્રી કંપનીમાંથી અમને લઈ જાય છે. અમારા જે પ્રગતિશીલ બધા ખેડૂતો બધા સાથે આવવાના. ભાઈ આવી ગયા છે, ભાઈ હેમાંગભાઈ જે સાથે છે, અમારા પ્રણવભાઈ અને અમારા જીગાભાઈ અને છગાભાઈ અને ગૌરાંગ. તો અમારા જીગા આવ્યા છે હેમાંગભાઈ લેવા એમની ગાડી લઈને, તો સીધા જવાના છે બોડેલી. તો ચાલો જઈશું ભાઈ હેમાંગભાઈ.
ચાલો ચાલો ભાઈ.
જીગાભાઈ બી આવી ગયા છે. જીગાભાઈ કેમ છો? તો હવે જવા જોડે જવાના છે, ખૂબ મજા આવવાની છે.
તો પછી એવું હોય તો એક જ જણ એમનું જો સેટ થઈ જાય, ફાવે ના બેસતા તો.
તો હવે નીકળી ગયા છે અમે. તો હવે ગૌરાંગભાઈ આવવાના છે, તો એમના ઘરેથી ત્યાં લેશું અને આવશે, અમે જઈશું સીધા બોડેલી. દેવા કાકા જે ડીલર છે સહ્યાદ્રીના, તો એ બી સાથે આવવાના છે મહારાષ્ટ્ર. તો આખો બ્લોગ જુઓ, બહુ મજા આવવાની છે. તો બીજા ખેડૂતો બી આવવાના છે આજે સાથે, ચલામણીના આવશે, કોસિંદ્રાના આવશે. તો આવી ગયા છે ભાઈ ગૌરાંગભાઈ, કેમ છો? તો સાથે આવવાના છે ગૌરાંગભાઈ. તો હવે બેગ મૂકી દેશું, અમારી બેગ પાછળ રહેશે અને અમે સાથે જવાના છે હવે. ચાલો, તો ગાઈસ આવી ગયા છે અમે બોડેલી. તો અમારા ભાઈ આવી ગયા છે. કઈ ગયા ભાવેશભાઈ? આવો જરા બ્લોગમાં. ભાવેશભાઈ આવી ગયા તો અમને છોડવા આવ્યા છે. કદાચ દેખાતા નહીં તો થોડા લાઇટમાં લઈ જાય. અમારા ભાવેશભાઈ છે, ભાવેશભાઈ અમારે છોડવા આવ્યા છે, પછી અમને છોડીને જવાના છે પાછા રિટર્ન.
ઘરે.
ચાલો ને તો જોડે આવતા હોય તો.
ના ના ના, thank you.
ના, કેટલું બધું ભર્યું છે લા. કોનું છે?
આ બેગ કોની છે ભાઈ?
કોણ જા?
તો હવે બેગ કાઢી લેશું ભાઈ.
બે જ છે.
હા,
આ એ કોણ છે?
એ બેગ પેલા જીગાભાઈની લાગે છે. અને બધા આવી ગયા છે, જોઈ શકો છો બધા ફાર્મરો આવ્યા પાછળ, અને લશ્કરી બી આવી ગઈ છે, જેમાં જવાના છે અમે ટ્રાવેલ્સમાં. દેવા કાકા આવી ગયા છે. કેમ છો દેવા કાકા? મજામાં? તો આ દેવા કાકા છે, તે સાથે જવાના છે અમે બધા. બધા ફાર્મરો આવી ગયા છે. ભાર્ગવભાઈ આવે છે સાથે.
ના ના, મેં સંદીપભાઈ આવે છે.
સંદીપભાઈ આવે છે, સંદીપભાઈને છોડવા આવવાના છે એવું લાગે છે. બરાબર. તો આવી ગઈ છે ટ્રાવેલ્સ, તેમાં જઈશું. થોડા ખેડૂત મિત્રો બધા આવી ગયા છે.
તમારે તે પૂરા જવા.
તમારા જૂના મિત્ર દિલીપભાઈ, કેમ છો? દિલીપભાઈ બી સાથે આવવાના છે. અને ક્યારે હમણાં જ આવ્યા?
શું બાજુ લે? કેવું છે?
તો બધા આવી ગયા છે, કદાચ કોઈ આવવાની રાહ જોતા હશે બધા.
કેવું છે?
તો સાથે જયદીપ બી છે, જયદીપ બી આવવાનો છે કદાચ, જયદીપ નહીં આવવાનો. તો આ ભાઈ અમારા ભાર્ગવની ગાડી છે, હમણાં નવી છોડાઈ છે. વડેલીથી રસિક કાકા આવી ગયા છે. રસિક કાકા કેમ છો?
ઓહો, કેવું છે? મજા?
હવ, જય શ્રી કૃષ્ણ.
કેવું છે?
તો આર્યા દીવા કાકા, કેમ છો દીવા કાકા?
મજા મજામાં.
તો કેટલા વાગે નીકળવાનું છે આપણે?
નીકળી આવે 9 વાગે.
તો ટાઈમ તમે 8:30નો કીધો તો હજુ એવું છે.
હા, તો બધા વેટ તો થવાય ને, કેમ કે બધા બધા ખેડૂતો આપણે સાથે લેવાના ને, બધા સાથે ખેડૂતોને લઈને જ આપણે ચાલવું પડે ને.
તો કોણ હજુ કોઈ એવું છે? તો કોઈ બાકી છે હજુ?
કોઈ બાજુ આવે, બે ત્રણ જણ બાકી જ આવી જશે.
હવે તો થોડી વારમાં નીકળીશું આપણે. તો હવે જઈશું ગાડીમાં. ચાલો જીગાભાઈ, તમારી બેગ લઈ લીધી છે યાર. તો ચાલો હવે ગાડીમાં બેસીશું. જોઈએ હવે કઈ જગ્યા છે, ફસાઈ ગયો છે થોડો. બે બેગ છે એના માટે. તમારા ભાઈ છે ડ્રાઈવર. મજામાં? ચાલો, કેવું છે?
જગ્યા મેળવી લો, જગ્યા.
ઓહો, કેવું છે? મજામાં?
હો, કેવું છે?
ઓહો, અમારા ભાઈ હિતેશભાઈ બી આવી ગયા છે. હિતેશભાઈ કેમ છો? બોલો ને યાર.
મજામાં.
હા, તો અમારા ભાઈ દિલીપભાઈ બી આવી ગયા છે. દિલીપભાઈ, ચાલો આપણે બેસીશું હવે ગાડીમાં. અને સાથે છે સંદીપભાઈ. અમે બધા સ્ટુડન્ટ્સ હતા, સાથે જે ભણતા હતા ક્લાસમેટ્સ. તો ભાવેશભાઈ નથી આવું તમારે?
ના, thank you.
તો ચાલો ને, આવતા હોય તો મજા આવશે, બ્લોગિંગ કરશું થોડું.
ના ના ના, thanks થોડીક જવાબદારી માટે.
એવું છે? તો ઘરે થોડું ભાવેશભાઈને કામ છે, તો એના હિસાબે નહીં આવે. તો ભાવેશભાઈ thank you અમને છોડવા માટે.
હા, લેવા પણ આવીશ.
લેવા બી આવશે અમારા ભાવેશભાઈ. કદાચ અમે સવારમાં આવશું મોર્નિંગમાં, તો અમારા ભાવેશભાઈ આવશે, અમારા ખાસ ફ્રેન્ડ છે, ખાસ મિત્ર અમારા ગામના. તો હવે નીકળો છો તમે કે રોકાવો છો?
ના, નીકળીએ ને, થોડું બજારમાં કામ છે, પતાવી દઈને નીકળીએ.
હા, તો વાંધો નહીં, ચાલો મળીએ. Okay, thank you, thank you, મળીએ.
Okay, bye bye, happy journey. હા.
તો જાય છે અમારા ભાઈ ભાવેશભાઈ, તો મળીએ બરાબર, પરમ દિવસ મળીએ. ચાલો, 9 વાગી ગયા છે, તો હવે ટાઈમ થઈ ગયો છે, તો હવે બધા બેસીશું જવા માટે સીધા મહારાષ્ટ્ર. તો સાથે બધા બેસે છે. તો આર્યા ડ્રાઈવર મસ્ત. તો બધા ખેડૂત મિત્રો બેસી ગયા છે ગાડીમાં. તો દેવા કાકાએ કીધું હતું કે ગાડીમાં બેસી જાઓ, પણ હજુ આવ્યા નથી દેવા કાકા. 9:30 થઈ ગયા છે, હજુ એમના જે કદાચ ભત્રીજાને લેવા ગયા છે. કઈ ગયા છે ભત્રીજાને લેવા?
અલીપુરા ચાર ચોકડી.
હા,
એમના ભત્રીજાનો વેઇટ કરે છે, બસમાં આવે છે, થોડા લેટ થઈ ગયા છે એટલે દીવા કાકાની રાહ જોઈએ છે.
અને બધા ખેડૂત મિત્રો અંદર બેસી ગયા છે હમણાં.
બેસી ગયા છે એટલે હવે આ દીવા કાકાની રાહ જોઈ રહ્યા છે.
હા, એટલે આવે દેવા કાકા એટલે પછી નીકળવાના છે સીધા જવા માટે. દેવા કાકા ચાલો ચાલો, તો આવી ગયા છે સાથે.
ચાલો તો એક ગાડી ચાલો તો, ચાલો બેસો, ચાલો.
દેવા કાકા બી આવી ગયા છે, તો હવે નીકળીશું આપણે જવા માટે. દેવા કાકાના વેઇટ કરતા હતા બધા અમારા ખેડૂત મિત્ર, તો અંદર બેસી ગયા છે બધા. હમણાં બતાવું તમને. જઈશું દેવા કાકા, હવે કોઈ આવવાનું?
ઓકે, કોઈ બાકી નહીં.
ઓકે ચાલો, તો નીકળીશું જવા માટે.
કે તારે વચ્ચે બેહું છે કે અંદર જવું?
અંદર જતા રહો જવું હોય તો.
નીચે છે કોઈ આવે? વિવાદે વિષાદે પ્રમાદે પ્રવાસે જલે ચાનલે પાર્વતે શત્રુ મધ્યે અરણ્યે શરણ્યે સદા મા પ્રવાહી ગતિસ્વં ગતિસ્વં
તો મિત્રો, બોડેલીથી નીકળીને હવે પહોંચી ગયા છે અમે ચલામડી. તો ચલામડીથી હમણાં ખેડૂત મિત્રો થોડા આવવાના છે અને પછી નીકળીશું આગળ જવા માટે. અને આ થોડી ક્લિયરિટીમાં થોડું ફેર પડશે, કેમ કે હવે લાઇટ છે નહીં, તો થોડું લો ક્વોલિટીમાં વિડીયો હમણાં ઉતારશે. તો આવી ગયા છે ચલામડીના અમારા કાકાશ્રી.
નિલેશભાઈ, કોઈ બાકીમાં?
ના ના, કોઈ નહીં. એ બાજુ સાઈડ રોડ છે, રોડ એ બાજુ પાછળની સાઈડ રોડ છે.
તઈ વળી જશે.
આ વળી જશે. અહીંથી આમ સીધી ઉપર જાય.
છે છે છે. જાઓ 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 જાઓ.
તો રસ્તો ખરાબ હોવાના કારણે પાછી ગાડી રિવર્સ મારીને બીજા રસ્તે જવામાં આવશે. તો આગળ ડાળી નડતી હતી એટલા માટે પાછા જઈશું. તો રસ્તો ખરાબ છે તો બીજા રસ્તે જવું પડશે હવે.
ચોંટી ગયેલો છે.
તો બાકડા ખસેડવાની કોશિશ કરીશું હવે, ગાડી અડી જાય એવી છે. તો જોઈ શકો છો.
આ બધું બહાર અંદર ખેંચો.
તો દિલીપભાઈ આવ્યા, દિલીપભાઈ થોડું ગાઈડન્સ આપે છે, લાઇટના હિસાબે દેખાતા નહીં. તો અમારી સાથે છે અમારા ભાઈ હિતેશભાઈ ધોડીના અમારા મિત્ર. તો બાકડા એ પાછળ જે બતાવ્યા અમને, બાકડા અડે છે રિવર્સ મારતા ગાડીને, તો એ હટાવ્યા છે. હવે બીજા રસ્તે જઈશું. ચાલો હવે પાછા ગાડીમાં બેસીશું બધા. કેનાલવાળા રસ્તે જવું પડશે આપણે હવે.
તો નહીં નીકળે, કેનાલ થોડી નીકળે ઉપર ગટર મારે.
ચાલો ચાલો ચાલો, બેસો બધા.
82 kilometers later.
તો મિત્રો આવી ગયા છે, હવે રાતના 1 વાગ્યા છે. તો રાજપીપળા નજીક ચેકપોસ્ટ છે, તો ત્યાં આવ્યા છે નાસ્તા પાણી કરવા માટે, કેમ કે આગળ સ્થળ નહીં રહે. તો હવે જઈશું, કઈ જવાનું છે આપણે? નેત્રંગવાળો રસ્તો છે ને?
નેત્રંગવાળા રસ્તો,
તો હવે નેત્રંગવાળા રસ્તે જઈશું.
નેત્રંગ મેઇન હાઈવે, ત્યાંથી આગળ.
હા, નેત્રંગ મેઇન હાઈવે ત્યાં પહોંચ્યા છે. અરે શું છે ભાઈ, આ હોટલ છે નાની અમથી શિવશક્તિ, તો ત્યાં બધા લોકો ચા પીશે, નાસ્તો કરશે અને પછી જશું આગળ થોડા ટાઈમ પછી. તમારા ભાઈ આવી ગયા છે હિતેશભાઈ. હિતેશભાઈ, હવે કેવું છે ભાઈ? તો હવે કઈ જવાનું છે હવે નેક્સ્ટ?
નેક્સ્ટ આપણે અહીંથી જશું નેત્રા.
નેત્રંગ જવાનું છે. તો નેત્રંગ કેટલા કિલોમીટર દૂર છે તમને ખ્યાલ છે મોટા?
20 કિલોમીટર.
20 કેટલા? તો 20 કિલોમીટર નેત્રંગ છે પણ ઊભા. તો હેમાંગભાઈ બી આવી ગયા છે. હેમાંગભાઈ સૂઈ ગયા હતા તો હમણાં આવે છે, જાગતા હતા ભાઈ.
અહીંયા ચા મળશે, નાસ્તો મળશે તમારા માટે. અને બીજું ત્યાં પૂછવું પડશે આપણે. ગરમ ગરમ ચા. આ સંદીપભાઈ આ બેસી રહ્યા છે. સંદીપભાઈ, શું કેવું છે તમારે?
ગરમા ગરમ ચા નાસ્તો.
તો રાતના 1 વાગી ગયા છે, તમને ભૂખ લાગી છે? તમારા પ્રણવભાઈ મેનુ જોવે છે.
જમવાનું જ છે. પંજાબી ખાના, કાઠિયાવાડી, પંજાબી, ગુજરાતી થાળી બી છે.
મેનુ જોઈ લો તમે, કદાચ વંચાતું હોય તો. લાઇટ થોડી ઓછી છે. તમારા દિલીપભાઈ આવી ગયા છે, થોડો નાસ્તો કરવાનો, મોજ કરવાની સાથે, અને થોડી ચા પીશે અમારા ભાઈ દિલીપભાઈ તથા અમારા ભાઈ સંદીપભાઈ, માછીપુરાનો ફાઇટર.
તો સંગમમાં જઈએ તો સંગમમાં આની સિરપ મળી ગઈ, પણ આની અસર નહીં કરે, બેકાર છે. હવે કોઈ બી સિરપ તું કરે ને.
તો થોડી ચાય આવી ગઈ છે ભાઈ ગરમા ગરમ, તો ચાય પીશું અને થોડો નાસ્તો કરીશું. થોડી ચાય ઢોળાય છે ગરમ ગરમ. તમારા ગૌરાંગભાઈ અને કે છગા ભાઈ અમારા થોડા બીમાર છે. તો હેમાંગભાઈ, જમવાનું બી અહીં છે, બને જ છે. તમારે કંઈ ઓર્ડર આપવો હોય તો કરી દેજો. તો હવે ચા પીશું આપણે, મસ્ત ઠંડી ચા.
જમવું છે કોઈને? જમવું છે કોઈને?
તો હમણાં ભેલ બનાવીએ છીએ ભાઈ, તો મિક્સ કરીએ છે થોડી. એમાં દાળ છે, મમરા છે અને તીખી પાપડી, મજા આવશે. તો ભેલ બનાવવાના છે અમે, તો એના માટે અમારા ભાઈ જયપાલ છે, અહીંયા હોટલમાં જોબ કરે છે, નોકરી. તો ડુંગળી કાપી આપશે અમને. ડુંગળી તથા આપણે લીંબુ છે તે લઈ લેશું અને મિક્સ કરશું, કંઈ કરીશું નવું ભેલ બનાવવા માટે. તો બધું નાખી દીધું છે અમારા ભાઈ હેમાંગભાઈ, થોડું મિક્સ કરશે અમારા અલગ હેમાંગભાઈ. તો ભેલ થઈ ગઈ છે તૈયાર. થોડી ડુંગળી નાખી છે, લીંબુ નાખી છે. બધા આવી જાવ એન્જોય કરવા. ચાલો ચાલુ કરીશું. તો નાસ્તો કરી લીધો છે, ભેલ જોરદાર બનાવી દીધી. અમારા ભાઈ જે હતા એ આવ્યા, એમને કચુંબર કાપીને આપ્યું. પછી લીલા ધાણા હતા અને મરચું હતું, એ બ્લોગમાં લીધું નહીં, કેમ કે ભેલ એટલી મસ્ત બની હતી તો એ બધું એડ કરવાનું રહી ગયું, શૂટ કરવાનું રહી ગયું. તો હવે જઈશું આપણે પાછા ગાડીમાં. હવ તો આયરા દેવા કાકા.
મારી ગયા, ખવાઈ ગયા, ખાવા થઈ ગયો, ખવાઈ જાય.
પણ મેં ખવાય જાય છે, પણ મરી જતો આવ્યો.
મારે ખવાઈ ખવાઈ જાય.
ના ના, સાચી વાત છે હેમાંગભાઈ. વહેલું સૌથી સારા વહેલું ગામમાં જે બનતો એક જમવાનું અમારા ગામમાં માછીપુરા, તે અમારા હેમાંગભાઈની થાય છે.
મારે કે હાથ ના કરે ખાટલા પર.
તો ચાલો જઈશું પાછા આપણે બધા ગાડીમાં બેસીને.
4 hours later.
તો હજુ 200 કિલોમીટર હજુ દૂર છે, તો હજુ ફાટક હતો, તો હમણાં ટ્રેન આવી, હજુ ઊભા છે અહીંયા. હવે નીકળીશું, હવે ફાટક ઊભું થાય એટલે. તો ગાઈસ, તો સવારના 7:30 વાગ્યા છે અને હજુ પહોંચ્યા છે અમે સાપુતારા હિલ સ્ટેશન છે, તો ત્યાં પહોંચ્યા. અહીંનું લોકેશન એકદમ જોરદાર છે, તમે હમણાં જોયું આગળ. અને હમણાં પહાડોમાં ફરીએ છે. તો હમણાં પહોંચી ગયા છે સાપુતારામાં. બહુ પવન આવે છે, બહુ ઠંડો પવન, જોરદાર લોકેશન છે. હું છે મારા ભાઈ, મજામાં? કેવું આખી રાત તમે બાબા આગળ બેસી રહ્યા ડ્રાઈવરની સાથે સપોર્ટમાં.
બસ મજામાં.
ચાલો, આવું નહીં નીચે.
આવીએ ને આવીએ.
તો મિત્રો, આવી ગયા છે અમે સાપુતારાની આગળ ને હમણાં વાગ્યા છે 8, 8:30 વાગ્યા છે. તો અહીં ઊભા રાખ્યા છે બધા, થોડા ફ્રેશ થઈ જાય એના માટે. તો થોડા લેટ થઈ ગયા હતા 2-3 કલાક, અને રસ્તા બી વચ્ચે ખરાબ હતા અને ફરી ફરીને આવવાનું થયું, એટલા માટે થોડું લેટ થયું. તો હવે સહ્યાદ્રી કંપની, તો હજુ કેટલો ટાઈમ લાગશે આપણે?
બસ હવે 2 કલાક જેવું ટાઈમ લાગશે.
હજુ 2 કલાક જેવું છે, એના હજુ પહોંચ્યા છે સાપુતારાની આગળ, તો હજુ ટાઈમ જશે હજુ. અને રસ્તા બી બહુ ખરાબ હતા રસ્તા વચ્ચે, અને લેટ બી થયા હતા ઉપરથી, એના હિસાબે થોડું લેટ થઈ ગયું છે, એટલે પહોંચી નહીં શક્યા. હજુ લાગે છે 10 વાગ્યા સુધી તો પહોંચી જશું. તો આજના વ્લોગ, એટલે કે જે નીકળ્યા હતા રાતના અને હમણાં સવારે પહોંચ્યા છે, તો એ વ્લોગ હમણાં સમાપ્ત કરીશું. અને આવતા વ્લોગમાં ખૂબ મજા આવવાની છે, નર્સરીમાં જવાની છે, તો અમારા ભાઈ સંદીપભાઈ બી આવી ગયા છે. તો બીજા બ્લોગમાં મળીએ. ચાલો, જોતા રહેજો village life vlog. Bye bye, see you.